મારા બેટા ખરા ટાઈમે કોઈ કોમ આવતું નહીં.
શું થયું અલ્યા પણ?
મારા બાઇકમાં પેટ્રોલ થઈ ગયું તો મેં એને ફોન કર્યો, એટલે કીધું પેટ્રોલ થઈ રહ્યું ને તે તું લઈને આવજે પેટ્રોલ.
अबे साले,
તે મને કે મારા પાસે ટાઈમ નહીં. બોલો,
હું તો તમને પહેલથી જ કહું કે આપણે આપણું જ કરાય, કોઈનું ના જોવાય. આવો માણસ હે તારે.
ખરેખર તું સાચી જ વાત કહેતી હતી હો. અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય. એના સંબંધ માટે છોડી જોવા જવાનું ખબર હે તે મારી ગાડી રાત દાડો, મારું બાઇક ને ગાડી રાત દાડો હું દોડાવતો હતો, પણ એની કદી પેટ્રોલના પૈસા ના ફાઈન નહીં માગ્યા અને ખરા તાકડા મારા બેટાએ ના પાડી.
કોની વાત કરો તમે?
તારો ભાઈ છે બીજું કોઈ?
એના બચારાને ટાઈમ નહીં હોય, બાકી તમને કોઈ દી ના ના પાડે. મારો ભાઈ તો મારો ભાઈ જ છે. ઓવે.
अरे क्या क्या करूं मैं इसका? अभी मजा आएगा ना भिड़ो।
મમ્મી જલ્દી ભાખરી આલ, જબ્બર ભૂખ લાગી મને, જલ્દી ભાખરી આલ.
અલ્યા પણ બનાવું નહીં, બનાવો તો દે, પછી આપું રે ને.
ના, મારા બીજું કોણ જોવા, મને જલ્દી ભાખરી બનાવી યાર.
अबे साले,
તો બનાવો તો દે.
નહીં બનાવે. આ ના, ભૂખ જબ્બર લાગી, જલ્દી હાલ ના.
લે લે,
તો મિત્રો, રોજ સવારે હું ઉઠું ને એટલે ઉઠીને મને એક વિચાર એવો આવે કે આજ કોઈક નવું કરું જેથી કરીને દુનિયા મને યાદ કરે.
પેલા દૂધની થેલી બે લઈ આવો, પછી દુનિયાને દેખાડજો.
अबे साले,
આમાં જ કોઈ સારા વિચાર નહીં આવતા.
ખારી લેતા આવજો.
બીજું કોઈ લાવવાનું એ કહી દે એ લીધો ભેગો ભેગું. એટલે આપણે હેજે પાંચ મિનિટમાં રૂમમાં બેસીને વાતો કરજે.
હા, ચા
એટલે ભૂલમાં માથાને ગોળી કરી ગયો.
તે પણ ધ્યાન રાખવું પડે ને.
હવે ગરી ગયો તો ગરી ગયો, હવે એનું નિરાકરણ તો કરવું પડશે ને.
તમારે વાતો કરો શું થશે તમારે?
તું વાતો કરી માથું ચડી જાય ને મને, એટલે દવાનો ઉપયોગ થઈ જાય ને. મારા ભાઈ, તું ખોટું ટેન્શન લે. આ બધી ઘર ઘરની જ કહાની છે. દરેક ઘરમાં કજિયા હોય, પતિ પત્નીમાં ઝઘડા હોય જ. આજ હવાની જ વાત લઈ લે, મારા ને તાર ભાભીને કજિયો થયો ને, ઢેસણીયા પડીને આવી. બોલ, ઢેસણીયા પડીને આવી ને તાણે અમારો કજિયા ક- કજિયાનું નિરાકરણ આવ્યું.
अबे साले।
ઓવા, તાણે સોલ્વ થયો. બોલ, એટલે દરેક ઘરમાં આવા હિસકારા હોય જ.
લો હેડો હવે બાર નેહરો, નહીં મારું.
સાચું કહે ને, નહીં મારે ને તું મને?
હારું, નહીં મારું, તમે બાર નેહરો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
હા બ્રો, લ્યા, મારા જન્મદિવસ ઉપર શું આલશો તમે મને?
મોબાઈલ લઈ દઉં?
મોબાઈલ તો છે મારે.
તો હોનાની વેટી કરી આલું?
તમને ચા નહીં ખબર, હું વેટી મારી જોડે છે.
તો હોનાનો દોરો કરી આલું?
મારે ચેન બેન નહીં જોતી.
તો પછી તું જ કે, તારા શું લેવું હોય?
તમે મને કોઈ દિવસ ના લ્યો હોય ને એવું આલો.
છૂટાછેડા હાલ દઉં?
Tecnologia, tecnologia, tecnologia.